ડોશી?
શું કરો છો?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા? માસું તો લાંબો લગ્યા.
ના ના ના, આમાં ના ખોલાય ડબ્બી.
હા? હા?
આમાં ડબ્બી ના ખોલાય, ના ખોલાય,
શા? હું થયું પણ ડબ્બી શેમ ના ખોલાય? બોમ્બ લગાવવા તો
ના ના ખોલાય ડબ્બી. હું મેલ લેવું તો.
એમ નહીં, બોમ્બ લગાવવા તો ખોલ્યાવી પડે કે બોમ્બ લગાવવા?
ના, ડબ્બી ના ખોલાય, ના ખોલાય.
કેમ?
એ એ એ
હું ના ખોલાય, બોમ્બ લગાવવા તો ખોલ. હું થયું?
જાતું રહ્યું, જાતું રહ્યું કે કેટલી મહેનતથી પૂરું તું માઈ.
હું જાતો રહ્યો? હું પૂરી તું મને?
વૈકલ વાટા મારતું તું, એ હતું ભૂત.
હું મારતું તું? ગયા હું હતી. ના ના, હું આ રવળામ જઈ ના પેલો લુગડું પેલો શર્ટ જોતો તો છોકરાને યાર લે પાછળ તમારું.
હા, તારે રાગે હેડવા ના કોઈ. હું એક દાડો પછી જતો રહી હોયથી.
અરે ઓલા ભડકાન, ઓલા ભડકાન. ના ના, ચાલો સુધરશો ગળા ત્યાં.
રાકે બોલ, બીક લાગે. હા,
કોઈ નાનપણમાં કોને ઘરથુલી કરી હતી તમારી?
મારા બીકન માં એ, બીકન માં એ,
હા, એ તો બી. હા, એ મોટ લોસો માર્યો અને અરે બીકન ભા મારા ફોટા પડ્યો.
બીકન માં અમારા તો ને ઈવાને ઘર ખુલ્લી કરી હતી.
અરે ડોહા, અરે અરે, એ બધું મેલો છે અને આવું બીવા બીવાનું બંધ કરો.
હા હા
લે ખોલી આવજો બધા ભાઈ, બધા ભાઈ ખોલી આવો બધા ભાઈ.
હા, છો. હા, તે પેલા પીટીના ફોન કર, તે ગાડી લઈને આવો, ગાડી લઈને આવો.
હા, એટલે સ્પેશિયલ તો એક વાડ લેવા ગાડી લઈને જશો?
હું ના જાઉં રોડ ઉપર, મને બીક લાગે બાપા.
હા, અરે રોડ ઉપર હું છે?
ના જાઉં હું તો. ના, ઈ તો બાપ સેવું છે, ઈ ના જવાય.
કેવું સા, કેવું સાકણી?
ઈ મોટો મોટો ઝાડ છે અને પોદા પર છે.
આ ગયો હવે નેરિયા પોદા ના પડતું અને ઝાડવા ના હોય.
હું ના જાઉં, એ મુડો છી, ના જાઉં, ના મેરા ગાડી કર.
હા રેડો, હું જાઉં છું.
હા, એ એ એ પાછે પાછે મોય.
હા, શું હું કોણ લેવા જાઉં હવે? તમે ના છો તો.
ના, એ વાયકન રસ રસ વાયકન મથીન પૂરી તું
હા, છોકરા રસો આપણે બે રહીએ છીએ, બીજું કોઈ રહેતું નહીં હોય.
એકલા ના ફાવ મને.
હા,
હો, નહીં જવું રવા દે. નહીં નહીં જવું રવા દે. બે જાવ કર.
એક કામ કરો, તમોન પૈસા બા નીકળ મૂકી જાઉં છું.
ચાલશે ચા વગર.
ઈ બેહો ઘણી વાર, હું ફરી જાઉં છું.
હા ઈકા
હા, પૈસા ભાઈ ની હેડો.
ઈ નહીં જવું રવા દે.
હા, નકર હેડા કાળું પાણી.
હા અરે કાળો પાણી.
હા, કાળું પાણી ફાવશે.
આવ
એરા કાળા મેશ તોય નહીં બીવાતા રહ્યા. ઓ બાપા, જીગરી ભાઈ બંધ કર. લડ, તમારો ઘર હતું ને મારો ભાવ આવશે.
તું વાત કર.
એ બીવાશે. લે હા, અરે
હા એ કશું નહીં.
એક ફોન કરો, વાત કરું.
હા એ રવા દે.
ના ના, શેવો બાંધી જ દઉં હવે. હા, શેવો બાંધી દઉં. તમારે શોય મારાથી ખાવાનું નહીં.
હા બધે છે.
લે હેડો.
ચાલો હારું કર્યું તું શેરો બંધ કે તું પાહેન ને પાહેન તો રહે. બાપ એક લાગે છે યાર. પાહેન ને પાહેન ના આ શું છે ખબર છે?
અરે તમે ફોન તો ઘેર મૂકો સાહેબ.
કદાચ આખું પાછું જો આવી જાય ને તો સીધું આમ વાંખી દે તો ફાન ઓમ એ એટલું.
હેડો હેડો.
એ ડોશી આવડ આવડ હેડ મના બીક લાગે છે. તાના આવડ આવડ હેડ. હા રાગે રાગે.
આ કાળુભાઈ, અરે
કૂતરું છા રાગે બોલ, ઉઠી જશે ઉઠી જશે.
કાળુભાઈ, અરે પકડજો.
સારું
શરમ કર, શરમ કર, શરમ વગર ના દોતાર.
હું સરકારું કે
તને શરમ આવે? આ જોજે નાટક કરી લેતી હે, તને ડોશી શરમ નહીં આવતી?
અરે ના ખબર લે, આ તને ના ખબર બધી.
હું ખબર ના પડે? અરે એનો કાલો હું લે, હું છોકરો લે, ખબર ના પડે તે?
તન
અમારે અખંડ વિવાહ થતા જ હોય છે, એટલે ચિંતા નહીં કરવાની તમારે.
હવે તા ચિંતા નહીં કરવાની. હા
જોખા જોખા કર્યું છે આ નાટક ભપન કર્યું. લે પોચ મોણ જો તો લે હું દશા થાય? આવું કરી દીધું. શરમ કરે કે લમણ નમણ આલે.
હા હે
અરે
તું ડોશી છે, હું ડોશી નહીં એની.
અરે પણ એમ નહીં, અમારા અંગા આ ડોહાંગા તો બધો પૈણું છે એમ કહીએ તોય ચાલે. આ ડોહાન બીક લાગે છે એટલે તમારે ઈ રાખો, હું ખોડે લઈને આવું.
ઓમાં થોડું થોડું બધી હે પછી ખરખાઈ આવજે પણ હો તો કઈ ચાલુ બંધ કરી
હા હા, સૌજો.
આ દુકાન સુકા, આ દુકાન સસલી જોડ ના લે.
હાય બોલે નહીં તાન ગમલા ભા ગમે કી કુનિયમ હાલ બોલો.
હા રે, હા સર્દી ના કાઢો બરોબર, હું હાલ જઈને આવું છું.
ખટકો રાખીને આવજે, પણ મારે કોમ છે પરા નાખવાનું પેચવાન.
દેખ બી આવી જશે યાર. શું કરું કે?
અલ્યા મારા તને શું કેવું? અલ્યા છોકરો બી ભાઈ, છોકરો હતું ને છોકરા ક્યારે છોકરો ત્રણ સી તો પછી
હા ના હવે હા બીક પી જઈ સર. એ ગદા.
અલ્યા તું મને મારી નાખે, તું મને મારી નાખે બોતા હે રે.
હા કૂતરું સાજા નહીં કોઈ હાથ નહીં ને.
હે હવે હેર હું નહીં.
હા છે બાજુ
બેસ મોટા મોટા બેસ.
અલ્યા અલ્યા.
આ કોક છાલા નક્કી કોક છવાય કર.
અલ્યા, તું અમાર ન પણ વાંકા નાક કોઈ નહીં, એ તો પેલા છોકરા રમી છે.
હા.
છોકરા રમી છે. અલ્યા, તું
અરે માર નાગપાલ ભરાવે ના ભરાવે, આ દિશા ગલત છે, ઉભો રહે.
અલ્યા, બેકા પણ ભાઈ મર ના, તારે કોઈ નહીં મારે તું લ્યા.
આ દિશા નહીં બરોબર, કઉ છું દિશા નહીં બરોબર વાની. ઘરમાં ભરાઈ દેજે.
બેસ, હું ઉપર ના તું બેસન બેસે.
હારું આવ દે.
આમાં બેસને, તારું કોઈ કામ નહીં કને.
અલ્યા.
બેસ.
એ હું આવું યાર હવે.
બેસ બેસ, તું બે ઉતા જોડે બેસ, ઊંઘ, ઉઈ જા, ઉઈ જા.
ઉભો.
હું મારો શું કરું બાબા?
અલ્યા એ તાને બીક લાગે છે, વાત કરી છે.
તો મારા ઘણો કામ છે, પેલો પરાણ ના બરાણ નાખવાનો છે ને ઓલામાં.
તું પાહો.
હા માધવભાઈ, હા, ના હોય. હા હા, હાલત નીકળું હું. હા, આવ્યો, હાલત હાલત.
શું જવાનું? લે.
પોપટ, હવે તારે નહીં આપવું એ મારે એકલાનું જ કામ છે કણ 10 15 થોડું નહીં બોલાયા.
હા,
મારી વાત તો બાર.
આ હું એકલો છો બે હું યાર.
તું તાર બે વખત ચિંતા જેવું કોઈ નહીં, તું તાર બે. હું ફોન આવ્યો છે મારા માધવપાનો.
ગાડું એ હું આવવાનું.
હવે એક તો
એ એ લઈ લે. હા, રાશી છે.
મારી વાત પર, મારી વાત પર નહીં યાર.
ના. હા.
હું તને ફૂલભાઈ કન બેહાડતા હો, ફૂલભાઈ કન તું બેહેર હો.
હમ. હા હા ઓ બાબા છે.
રહે કન લે મારો.
હા.
લે ઉતાર કે આ ઉતાર, હું ચડાવું પછી. ઓવા.
ઉતારી.
ઉતારી ને હાલે હું ચડાવું.
હવ.
હા.
હું ઉતારું ને તમે ચડાવો.
હા બરોબર. લે સરી જઈ.
હો.
અરે પાછા ની ઉતરી જાય. લે સરાય. ઓવા લે હું અહીં સરાવું.
ઈથી ઢીલું કરો.
ઢીલું જ છે લે, ઢીલું જ છે.
ફૂલભાઈ, ઓ ફૂલભાઈ, શું કરો, શું કરો?
હા હા, ટાઈમ પાસ, ટાઈમ પાસ. લે સરાય.
મારી વાત સાંભળો, એ રવા દો.
હા
અને આ પોપટ ના હાથે જો મારા ફોન આવ્યો તો મારે જવું છે બહાર.
શું કહે?
આ પોપટ ના હાથો મારા કોમ છે તો બહાર જવું છે.
આપણે શું કરતા હતા?
ટાઈમ પાસ
મોટો ટાઈમ પાસ આવ્યો.
સારું થયું આમ તો.
પેલો બીકન નહીં, બીકન પોપટ.
ઓવા.
આ તો એની રંગ તાળી લઈ લેવી છે. શું કીધું?
ચારે ખેતરના ચારે ખૂને દોડા દોડા જ કરવાનું.
ઇંગર તું હે ને આ પાછલા રસ્તા થઈ પેલું મોવરા વાળું ખેતર ને એ હેઠે પોખ. હું એટલા મને લઈને આવું. ખટકો રાખો.
હે ના હું એ ભાઈ.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
મારી વાત તો ભર, તું તારા ફૂલભાઈ જોડે કોઈ ચિંતા જેવું નહીં.
તમારે કોમ હોય તો જો તમે.
તું તાર
હા
હો હો
ઘરના જ માણસ છે આપડે.
હા
અને હાથ આવજો હો, રોટલો બોટલો ખવડાવજો, હું આવું છું હાલ જ.
હો હા, રોટલો ખવડાવું, શીરો બનાવીને ખવડાવું,
બસ હો,
હા, વાંધો નહીં.
ટેન્શન નહીં લે.
અને તારું જલ્દી આવી જજો.
રોઈને બેટા,
હાલ જ હાલ જ હો.
હા, ભૂલ ના થાય.
આમ તો મારા છોકરા જેવો લાગે હો રોઈને.
હા, એ ખટકે આવજે. હા, કે બાજુ એસી બાજુ આવ્યું, હું ઘેર બેસીએ.
જ્યાં તો હા બેહું નહીં, હેડા હું ખેતરમાં લઈ જાઉં.
હા, ના, એમાં શેતમ નહીં આવું, શેતરમાં નહીં આવું.
અરે હોભળો તો, અરે હોભળો તો ખરા, પણ મારી વાત હોભળો.
હા, એ કોઈ નહીં હોય.
અરે ખેતરમાં જઈએ ને એ ખરા બપોરે મોજ મસ્તી પડી જાય.
હા, શું ગયા?
ઓવા યાર, વથાઈ જઈએ, વથાઈ વથાઈ.
હા,
અરે વાહ, સાયકલ લઈ લે, લઈ લે.
હાલે હાલે, સાયકલ નહીં લઈ રાજ.
અલે
મોડું થઈ ગયું. કાળુભાઈ
હા,
ક્યાં રે ભાઈ?
બહાર જવું છે, મારા ફોન આવ્યો છે તે બહાર જવું છે.
અચ્છા જડો
લોહાન ચિંતા કરવા કોઈ જરૂર નહીં, ફૂલભાઈ ને ઘેર મેં લઈ આવ્યો છું.
હા, એમ કીધું શું છે બા?
ના ના,
ઈ વન અમારો શીખર ચેવો શેપ લાગ્યો છે, જબ્બર બી હોય છે, ઓલા ભડકન છે.
હવે પહેલાથી એવો જ છે બાપા. અમે ચેટલી વખત સમજાય કે ભાઈ બીક ના રાખવાની, બીક ના રાખવાની, પણ નહીં સમજતો.
હવે એક ઈવન કાનથી એક રોગ જેવું થઈ ગયું છે. હારું હેડા હોરે એકણ હારું મારે કોણ થાય? હા, બે તા બીક તો ભાગ.
બસ બસ,
આખો દાડો મારા શેરી શેરી
એ તો હું કીધું ઘેર મિલી જશે હો ફૂલભાઈ.
એવું. હા, એ
હો.
એટલે પણ સોરો તો ખરા.
ના યાર, તમે જતા રહો તો.
અરે આ સોય ના જતો રહો, તમે શાંતિ રાખો.
હા
ઓય બેઠા બેઠા ડેટો ખો.
હા,
આ જગ્યા જો, આ કેટલી મસ્ત જગ્યા જો.
ના, હું ઓબાના હિસાબે આવું અને તમે ફટાફટ આયા જઈને આવો.
ઓય આટલા બધા બે હો, બે હો.
બે.
હું દોમો વાખીને આવું હો.
હા
એટલે બીવાનું ના હોય. ના ના, જોજે આ આવડો મોટો ગયરો થયો એટલે છોકરો બીવાય, છોકરો.
હા, એ સા એ મહારાજે આલ્યું.
અને આ હું લઈને આવ્યો? હા, મહારાજ આલે આ બધું ના આલે.
ઓ હા, સોન તમે ફટાફટ આવો.
હું દોમો વાખીને આવું.
હા, તાનું હું હાલતું જલાલતું પાલતું પલાલતું ભૂત બગાડતું આલતું સલાલતું પાલતું પલાલતું ભૂત બગાડતું આ તું જલાલતું. એ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ.
અલ્યા પોપટિયા, તું કયું કરી લે? હા
ભૂત છે, ભૂત છે યાર, ભૂત છે બાપા.
લે, પણ તું તું તો કર પૂછ.
એ એ એ વામરે વામરે, પાછળ પાછળ પડ્યું છે.
અલ્યા તું ઓમાય ઓમાય,
હા, હું નહીં આવું, હું જાઉં છું, જાઉં છું.
અલ્યા તું શાંતિ રાખ ને. તો કર પૂછ, તો કર લે બધા તું
ઓબાય છે, ઓબાય છે. ના માને હું એ ખાઈ જાય છે, ખાઈ જાય છે.
બે પણ
ભૂત છે યાર.
શાંતિ રાખ, શાંતિ રાખ.
હા, આ ઓ બાપા, ઓ બાપા સા જોજે.
તો બતાય, બતાવ પૂછ તો. અલ્યા કોઈ નહીં તું. અરે ભૂત તો હોય કન છે લે. મને કર, મને કર.
હા,
જો પોપટિયા, અરે ભૂત, અરે પોપટ ભૂત, બીજું કઈ નહીં.
આગો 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 જા તું.
શાંતિ રાખ. શરમ કર, શરમ કર, લગર ખબર નહીં પડતી લેતા ના.
પણ મને તો ખબર નથી, બે ફૂલભાઈ મને તો કીધું તું.
ચો ફૂલભાઈ, ચો ફૂલભાઈ, ચો ફૂલ બોલે, ફૂલભાઈ ના બોલે.
ફૂલભાઈ, એ ફૂલભાઈ ઓયા. આવું છું.
હા બાબા,
અબ્બા દે, તું શાંતિ રાખ પોપટ.
સારું કરી લે. તમે આવી ગયા? અરે અરે આ યાર જેટલું બીવાય જેટલું બીવાય, તમે લઈ જાઓ હાથનું ઘેર લઈ જાઓ.
હું વાયરો બીવાય તમે મોને છો યાર, પાઘડીને થોડું ધોન રાખો.
હા,
બીક લાગે છે યાર, ખબર તો છે તો તને હું
આ કોઈ ખાના થશે તો લે, જવાબદારી લેશો તમે?
હાની જવાબદારી. બેહો બેહો, શાંતિથી બેહો.
હું શાંતિ બે વાયરો બે શાંતિથી. આ જો ચલો બીવાઈ ગયો છે.
આ તો અમારો પ્લાનિંગ હતો, બીવરાવાનો પ્લાનિંગ હતો.
પ્લાનિંગ હતો, પ્લાનિંગ અલ્યા.
અલ્યા પ્લાનિંગમાં તો જીવ જતો રહેતો લે. કોઈ રણી તની થશે લે, ઘરનું કોઈ રણી તની થશે એનો.
તને હું
આવડું છોકરું છે, આવડું છોકરું છે. ઓ બેહો બેહો બેસો, શાંતિથી બેહો. આ ના ના, જેનું છોકરું છે તે બીવાય છે.
આ જો કઈ થયો. અલ્યા ડોશી મારા ઘેર મેલી જી, જવાબદારી કના લે બધું મારે કે મેં તો એમ કે કારું ભાઈ તમારી કઈ મેલી જતી લે. તમે તો નાટક બે જણા યાદ રહી બે જણા લે.
આપડે કારું ભાઈ, અમારો પ્લાનિંગ હતો કે ઓન બીવરાઈએ ને ઓન બીવરાય બીક જ કાઢી નાખીએ.
અલ્યા ભલે શરમ કરો, શરમ કરો. તારે તમને ખબર છે કે હું બીવાવ છું ના એકે બોડામાં તને હું
તો પણ હવે આ આવરો મોટો થયો, હવે તારા હંગાત તું રોજ રોજ તાર ડોશી હંગાત હંગાત ફરે. ભોય બેસી પેલા, ભોય બેહો, ભાઈ વાત કરી. બેહો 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 બેહો, તાપના તપી જાય છે, બેહો.
અલ્યા ફૂલભાઈ તમે તો વા ના હવે મરવા પડે મરવા. આ કરાય ઉલે કોઈ ખાના થતો લે.
હારું હેડો ને, હવે નહીં થાય તો
હું નહીં થાય થયું તો ખરા, હવે હું નહીં થાય
આ નહીં જીવ જતો રહ્યો યાર.
તો ખબર પડે છે એવી તો.
તાને હું
ના થાય, ના થાય. એમાં યુવા કેવું હતું ખબર?
હા
આ ડોશી ચોક બહાર જવું હોય ને એટલે ફૂલભાઈ ઘેર મેં લેશી, કારુભાઈ ઘેર મેં લેશે, ચુંઠાભાઈ ઘેર મેં લેશી. એટલે મુક આ બીક નહીં કાઢી નાખવું, એટલે બીજું કોઈ નતું. અરે આ બધું ના
અલ્યા એવું બીક ના કરતા ભાઈ, એ તો મારા ઘેરે તો હું તો કશું ના કરતો, શાંતિ બે હાર્યો.
પણ આ
હમ જાઓ પર એ રીતે બીક ના પગાવાય. હમણાં અટેક આવી ગયો હતો.
સમજાય. હા રેડો,
મને મરી જાય યાર,
આ તમને ખબર નહીં પડતી આ રોટા ગયા તો નહીં બીવો તમે,
હવે જે થઈ ગયું થઈ ગયું, નહીં થાય ભૂલ.
બીક લાગે.
હવે શું કીધું?
ભૂલ થઈ ગઈ.
લે મારે દોમું આખવા જવું હોય, મારે પોણી ચાલુ હોય. શું કીધું? હવે હવે હારું હેડો, આ એના માટે જ કર્યું હતું.
આમ અમે ઈવન ઘેર નહીં જવું. ના, આમ નહીં આવું.
અને ભૂલ ના થાય આવી પાછી. હવે
એ હારે હાથની ઘેર લઈ જજો. લેડો આપણે દોમો વાખવાના નહીં.
તમને ખબર પડતી નહીં બલાદમી
પણ આમ બીક લાગે, શું કરું કયો?
બીક લાગે તે.
જોવો મારી વાત બ્રો, કશું કોઈ ભૂત હોતું નહીં. આવા ના બધા ભૂતો હોય, બીજું કોઈ હોતું નહીં.
એમાં તો વાયરલ થઈ ગયો તો.
આ તમારી હે ને એક તમારી આ મગજની અંદર એક માનસિક બીમારી થઈ ગઈ, ભ્રમ તમારી અંદર પડી ગયો કે આવું વસ્તુ બીક હોય. આ પોદો પડે તો એ ખખડાટ આવે કે ના આવે?
હા, આવે આવે.
આ જો, એ આ જો, આ ખખડાટ આવે કે નહીં આવતો?
એ આવો આવો, હતા નહીં ખખડવા દે.
તો ભાઈ આ બીવાનું એટલે મને તો
વાત સાચી છે. હાર તો વાંધો નહીં, અમને બી હોઈએ. હા,
કહી દેતા ને મિત્રને જે કહેવાનું હોય.
બીક લાગે છે, તમે કહી દો કે.
ના ના, મને બીક લાગે છે.
હા, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમને તો બીક લાગે છે બરાબર. તો કઈ હું કોઈક આયોજન કરું લસા પર એમ સમૂહ નાખું. હાય હા
હું આવું ઘેર મિલવા ડોશી વાટ જોઈ રહી છે અને મારા ઉપર બધી જિમ્મેદારી છે.
હાય હાય.
લેણો લેણો ભાઈ. તારી આ પોપટીયો તો નહીં સુધરે, નહીં સુધરે, નહીં સુધરે. આનું ભરકન જવાનું જ નહીં, પણ કોક કરીને તો ભરકન કાઢવું જ પડશે આનું.
વગાડો વગાડો. બાદશાહ.